હવે ચાંડાલ યોગ. હવે ચાંડાલ યોગ એટલે આપણે જેવું કીધું કે ભાઈ ગુરુ અને રાહુ ભેગા થાય એટલે આપણે એને ચાંડાલ યોગ કહીએ છીએ. વાત એવી છે કે માની લો કે ચાંડાલ યોગના નામે તમારી પાસે તમે ક્યાંક જાઓ ને તમને એમ કે ચાંડાલ યોગ છે, એની આ વિધિ કરાવો કે આ કરાવો, ન કરશો. બસ માત્ર એટલું કરો, ચાંડાલ યોગ હોય, જો કોઈને ચાંડાલ યોગ હોય તો એમણે એટલું કરવાનું છે કે જે વ્યક્તિની કુંડળીમાં ચાંડાલ યોગ છે એ વ્યક્તિએ એમના ઘેર બુધવારે એમની જે જન્મ તારીખ છે એ જન્મ તારીખ પ્રમાણે માની લો તમે કોઈ પણ એક અંક બોલો, એકથી 30માં કોઈ પણ એક અંક બોલો તમે.
15.
15, તો 1 + 5 = 6, એટલે છઠ્ઠો બુધવાર, તો છઠ્ઠો બુધવાર ના થાય તો છેલ્લો બુધવાર મહિનાનો. એ લોકોએ માની લો કે 3 તારીખે જન્મેલી વ્યક્તિ છે તો ત્રીજો બુધવાર, પહેલી તારીખે જન્મેલી વ્યક્તિ છે તો પહેલો બુધવાર, માની લો કે 11 તારીખે જન્મેલી વ્યક્તિ છે તો 1 + 1 = 2, બીજો બુધવાર. બુધવારે રાત્રે, આ યાદ રાખજો, જેને ચાંડાલ યોગ છે એવી વ્યક્તિએ બુધવારે રાત્રે એક મુઠ્ઠી, એની મુઠ્ઠી ભરાય એટલી ચણાની દાળ પાણીમાં પલાળવાની અને બીજા દિવસે ગુરુવારે સવારે એ દાળ પક્ષીઓને નાખી દેવાની. બસ આટલું કરો, તમારો ચાંડાલ યોગ પૂરો થઈ ગયો. જય.